હોય, કોકના તૂટલા ચપ્પલ પડ્યા હોય, બધો કચરો ભેગો થાય કે નથી થતો? થાય કે નહીં? આ બાજુ બધાય એમ મેં તો જાળી હિસાબે અવાજ ના આવતો હોય અને જાગતા રહેવું. અત્યારે લગીન ઊંઘવામાં જ જીવન આપણે તો અહીંયા આપણને ખબર પડી જાય ને કે આમ આઠા સાઈઝ ના ગ્લાસ પડ્યા હોય કે અહીં કંઈક રહોડું બહોડું કંઈક પ્રસંગ જેલો હવ થાય, કોઈક માણસ અવર જવર થયું હોય થાય ને, તો આ લાખો માણસ આ હારા નબળા બધા વિચારો લઈને આવો આ જગ્યામાં આવશ્યક ના આવતા તો આ અદ્રશ્ય રૂપી કચરો કેટલો થતો હોય છે. બધા તો ભગતના દીકરા નહીં આવતા હોય. અમને તો નજર મારીને ખબર પડી જાય કે આનો બાપ દુશાસન જ હોય થાય. પણ આ એ વસ્તુ બાંધવા આવ્યો છે, કરવા દેવાનું. ઘરે વી વરા થાય એટલે એ જ પરિણામ આવે. સમજાય? કારણ કે આ કોઈ પણ સમાજની બેન દીકરી આવે એટલે અમારા દાદા એવું શીખવાડ્યું છે કે એ અમારી બેન દીકરી છે અને એ મર્યાદાનું પાલન કરવા હાટુ અમે આમ રાખી. અમે ભેગા કેમ ન બેહવા દેતા? એ મર્યાદા જળવાઈ રહે એટલે કે આ જગ્યામાં તમે બેઠા છો એટલે મારા દાદાના તમે મહેમાન છો. તમે ગમે એવું બોલી જશો, ગમે એવી વાયુ ચડાવશો, અમે તો સહન કરી લેશું, પણ આ બેઠો એ નહીં કરે. આ લખી લેજો. કારણ કે જો આપણા ઘરે મહેમાન આવ્યા હોય અને નવા સોફા લાયા અને બૂટ ગારા વાળા કરીને સોફા બેહા ગમે તો તમે આ એવું કરશો તો એને ગમશે ખરું? એટલે નક્કી તમારે કરવાનું છે શું કરવું સમજાય ને? અને આ ટૂંકમાં જાજુ જો મારા જેવા અભણને આ ઠીકો શીખવાડી દેતો હોય તો આ કદાચ જો પચીસ જણને લાગી જશે ને તો આ મારું માયક ઝાલેલું લેખે લાગી જશે. એટલે જેની કૃપાથી આ બધું ચાલી રહ્યું છે અને એની મરજી હશે તો પરંપરાગત ચાલશે. કાલ હું હોય કે ના હોય તો આ તો સુરત નારાયણ રહેશે ત્યાં લગીન રહેવાનો છે. કારણ કે એને હુરાપુરા કહેવાય. બધા કોઈને જુઓ, કોઈ સાધુ મહાત્મા હોય તો એના જમીનની અંદર કદાચ સમાધિ આપવામાં આવે, અંદર દટાઈ જાય. કોઈ કદાચ કબ્રસ્તાન હોય તો એની જમીનની બહાર હોય. તો આ તો જેટલો જમીનની અંદર એટલો જમીનની બહાર. આનો કોઈક લેવલ, આનો કઈ પાવર નોખો હે ભલામણા. અને હુરાપુરા બધાયથી થાય? એવું થઈ ગયું હોય, લીમડા ગળો મોકાતો હોય એ હુરાપુરા થાય?
આ કંઈક નોખું છે. અને હુરાપુરા કોને કહેવાય કે નવે વરે તે જો કદાચ હજુ કોઈ અબળા કદાચ આમ આંગુડા લેતી લેતી આવી હોય ને આંખમાં અને ઘરે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. મિત્રો, બહુ વિડીયો મોટો તો બનાવેલો નહોતો, કેમ કે ટાઈમ હતો નહીં. આજે મારે થોડુંક કારખાને કામ ચાલુ હતું એટલે નાનો એવો વિડીયો મેં બનાવ્યો હતો. અને તમે જોઈ શકો છો, દારૂબંધી છોડાવવા માટેના બધા માણસો અહીંયા આવેલા છે. તો તે બધા ગ્લાસમાં ભભૂતિવાળું પાણી લે છે અને પ્રસાદી લે છે અને દારૂ દારૂનું વ્યસન છોડે છે. મિત્રો, તો તમે જોઈ લો કેટલા બધા લોકો અહીંયા દારૂનું વ્યસન છોડાવવા માટે આવતા હોય છે તે, અને કેવી રીતે દારૂનું વ્યસન અહીંયા છૂટતું હોય છે તે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, અહીંયા બીજું કાંઈ મંત્રેલું કે એવું કંઈ પાણી આપવામાં આવતું નથી હોતું. અહીંયા ખાલી સાદું પાણી અને એની અંદર થોડી ભભૂત નાખીને તમને પીવડાવવામાં આવે છે. જે વસ્તુ આપણે ઘરે બેસી પણ કરી શકીએ છીએ મિત્રો, દાદાનું નામ લઈને. તો આ હજારો લોકો અહીંયા દારૂ છોડાવવા માટે આવતા હોય છે મિત્રો. અને તમે જોઈ શકો છો એની જ ભીડ છે આ બધી. અત્યારે જે પ્રવચન પૂરું થાય છે ને બપોરે બપોરે પ્રવચન જ્યારે દાદાની સભા પૂરી થાય તે પછીનો આનો કાર્યક્રમ ચાલુ થતો હોય છે દારૂ છોડાવવા માટેના. તો તમે બહાર ભીડ જોઈ શકો છો, તે બધા લોકો દારૂ છોડાવીને બહાર આવી રહ્યા છે મિત્રો. આ બધો તે માહોલ છે. તો તમે જોઈ લ્યો કેટલા બધા ભક્તો અહીંયા આવેલા છે અને કેટલી બધી બધાને દાદામાં શ્રદ્ધા છે કે તે લોકોનો દારૂ છૂટી જાય તે હિસાબથી મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં હતું ખાલી આટલું જ. મળીશું જ પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.